એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. ભારતના સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠને ચીન અને પાકિસ્તાનની મિસાઇલથી પણ ભયાનક મિસાઇલ બનાવી છે. આ મિસાઇલનું નામ ગાંડીવ છે, જે એસ્ટ્રા MK-3 મિસાઇલનું નવું વર્ઝન અને એડવાન્સ વર્ઝન છે. ગાંડીવમાં 350 કિલોમીટર દૂર સુધી દુશ્મનના ફાઇટર પ્લેનને તોડી પાડવાની ક્ષમતા છે. ઓડિશાના બાલાસોરમાં ગાંડીવનું પ્રથમ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. Raja Raghuvanshi ની હત્યાના મામલે એક મોટો ખુલાસો થયો છે. તપાસમાં સામે આવ્યું છે કે સોનમ રઘુવંશી ખુદ આ કાવતરામાં સામેલ હતી અને તેણે હત્યારાઓ સાથે મળીને શિલોંગ જવાની યોજના બનાવી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રાજાની હત્યા બાદ સોનમ અને બાકીના આરોપી એક સાથે ટ્રેનથી પરત ફર્યા હતા. આ આખી યોજના પહેલેથી જ નક્કી હતી, જેનો હેતુ રાજાની હત્યાનો જ હતો. મણિપુરમાં મૈતેઈ સમુદાયના એક નેતાની ધરપકડના વિરોધમાં હિંસક દેખાવો થયા હતા અને અનેક વિસ્તારોમાં હિંસા ફાટી નીકળી હતી, જેને પગલે 5 જિલ્લાઓમાં પ્રતિબંધો લાગુ કરાયા અને ઇન્ટરનેટ સેવા સસ્પેન્ડ કરવામાં આવી. આ તમામ પ્રતિબંધિત આદેશો ઘાટી વિસ્તારમાં લાગુ કરવામાં આવ્યા છે. એનસીપી એક થવાની અટકળો ચાલી રહી છે, તો બીજી તરફ મંચ પર અજીત પવારે કરેલી હરકતોથી એનસીપી એક થવાની અટકળો પર પૂર્ણવિરામ મુકાઈ ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. અજીત પવારે પોતાના હાથે નેમ પ્લેટ ઊંચી કરીને તેના સ્થાને સહકાર મંત્રી બાબાસાહેબ પાટીલની નેમ પ્લેટ લગાવી. અજીત પવારે કાકા પાસે બેસવાનું ટાળ્યું. મણિપુરમાં ડીઆરઆઈ, કસ્ટમ્સ, આસામ રાઇફલ્સ અને મણિપુર પોલીસ દ્વારા સંયુક્ત કાર્યવાહી દરમિયાન આશરે 55.52 કરોડ રૂપિયાના ડ્રગ્સ અને રોકડ જપ્ત કરવામાં આવ્યા છે. 5 જણની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાના સત્તાવાર આગમન પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદી માહોલ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે એટલે કે 10 જૂન 2025ના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આજે ભારતીય શેરબજાર લીલા નિશાન સાથે બંધ થયું. બીએસઈનો સેન્સેક્સ 257 પોઈન્ટ વધી 82,500ને પાર પહોંચ્યો હતો. નિફ્ટી 25,000 નજીક બંધ થયું. દીવના નાગવા વિસ્તારમાં પ્રશાસન દ્વારા ગેરકાયદેસર દબાણોને લઈને નોટિસ આપવામાં આવી હતી, જેમાં 58 જેટલા લોકોએ સ્વયંભૂ હટી જઈને પ્રશાસનને સહયોગ આપ્યો. ahmdabadમાં ડ્રગ્સનું વેચાણ કરતી મહિલા ઝડપાઈ. ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 3.41 લાખની કિંમતનો 34.80 મિલીગ્રામ ડ્રગ્સનો જથ્થો કર્યો જપ્ત.
Gujarat હાઈકોર્ટને બોમ્બથી ઉડાડવાની ધમકી આપવામાં મળી હતી. મળતા અહેવાલ પ્રમાણે આ ધમકી ઈમેલ દ્વારા આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. હાઈકોર્ટના રજિસ્ટ્રાર મેલ આઈડી પર મેલ આવ્યો હતો. મેલ મળ્યા બાદ હડકંપ મચી ગયો હતો. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો. મામલાની ગંભીરતા જોઈને સોલા પોલીસ તેમજ બોમ્બ સ્ક્વોડ હાઈકોર્ટ પહોંચી હતી. ધમકી મળ્યા બાદ તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.